હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? સારું છે ને? સારું જોવું જોઈએ, સારું વિચારવું જોઈએ, સારું બોલવું જોઈએ. આપ સૌનું ફરીથી સ્વાગત છે. પ્રકરણ 14 સંભાવના, એના સ્વાધ્યાય 14.1માં પ્રશ્ન 17 તરફ આગળ વધીએ આપણે. એમાં ફર્સ્ટ જે છે, 20 વીજળીના ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળાઓ ધરાવે છે. એટલે વીજળીના ગોળાઓ જે છે એનો જથ્થો 20 છે, જેની અંદર 4 ખામીયુક્ત ગોળાઓ છે. આ જથ્થામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? ત્યાર પછી સેકન્ડ વન જે આપેલું છે, હવે એમાં એવું કીધું છે કે ધારો કે પહેલું કે ધારો કે એકમાં, એટલે કે આમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો, તો હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે તો આ ગોળો ખામીયુક્ત ન હોય એની સંભાવના કેટલી? એટલે કે 20 વીજળીના ગોળામાંથી એક ગોળો અગર ફર્સ્ટમાં કાઢી નાખ્યો છે તો સેકન્ડમાં એ ગોળો પાછો મૂકવામાં નથી આવ્યો, બરાબર? અને ખામીયુક્ત પણ નથી, એટલે બાકીના જે 19 ગોળા જે વધ્યા છે એમાંથી એક ગોળો આપણે પાછો યાદૃચ્છિક રીતે કાઢવાનો છે. યાદૃચ્છિકનો મતલબ શું થયો? યાદૃચ્છિકનો મતલબ થાય છે મુક્તપણે, બરાબર છે? હવે જોઈએ આપણે સોલ્યુશન કાઢીએ આપણે આનું જોઈએ. 20 વીજળીના ગોળાઓનો જથ્થો છે, બરાબર? વીજળીના ગોળા કેટલા છે? કુલ 20 છે. વીજળીના ગોળા કુલ 20 ગોળા છે, બરાબર છે? ખામીયુક્ત ગોળા કેટલા છે? ખામીયુક્ત ગોળા તો જુઓ રકમમાં તમે 4 જે છે એ ખામીયુક્ત છે, બરાબર? એટલે 4 ખામીયુક્ત ગોળા અને આપણે માઇનસ કરી નાખીએ, એટલે 16 ગોળા જે છે એ ખામી રહિત ગોળા છે, બરાબર છે? આ ખામી રહિત ગોળા છે. ઓકે, તો હવે આ 20 વીજળીના ગોળામાંથી, 20 વીજળીના ગોળાના જથ્થામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. સૌપ્રથમ આપણે એના શક્ય પરિણામો જે છે એ આપણે ફાઇન્ડ આઉટ કરવા પડશે. 20 વીજળીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, તેથી કુલ શક્ય પરિણામો જેને આપણે એનની સંજ્ઞા આપીશું. 20 ગોળામાંથી એક ગોળો, આવા તમે કુલ 20 વખત તમે જે છે ગોળા યાદૃચ્છિક રીતે કાઢી શકો છો. એટલે એન બરાબર 20, બરાબર છે. હવે આ કાઢેલો ગોળો જે છે એ ખામીયુક્ત હોય એની સંભાવના કેટલી? બરાબર છે. ઓકે, બહાર કાઢેલ, આમાં બહાર તો મેં શબ્દ વાપર્યો છે પણ કાંઈ વાંધો નહીં, બરાબર, કાઢવામાં આવે છે, બરાબર છે. બહાર કાઢેલ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના, અથવા પહેલાં આપણે એને કહીએ, માની લો કે ઘટના શબ્દ વાપરીએ છીએ. બહાર કાઢેલ ગોળો ખામીયુક્ત હોય તે ઘટના બરાબર એ તેની સાનુકૂળ પરિણામો જે છે, તો ખામીયુક્ત ગોળા 4 છે, તો 4માંથી જ એક ગોળો નીકળશે, બરાબર. મેં અહીંયા ડાયરેક્ટલી સંભાવના લઈ લીધું છે. સંભાવના પી ઓફ એ નામ આપી દઉં છું અહીંયા આગળ, ABCD vote ever તમે જે પણ નામ આપી શકો છો. આપણે ફર્સ્ટ જે છે આપણે પી ઓફ એ આપીએ, બરાબર. સંભાવના તો ખામીયુક્ત ગોળા કેટલા છે? 4, બરાબર છે. એટલે 4 ભાગ્યા જે છે 20, બરાબર. એટલે પહેલાં આપણે શક્ય પરિણામો જે છે સાનુકૂળ પરિણામો, ચલો પહેલાં એને એમ આપી, એમ ભાગ્યા એન, બરાબર છે ને, એમ ભાગ્યા એન એટલે કે 4 ભાગ્યા 20, 4 ભાગ્યા 20 કરીએ એટલે 4 એકા 4, 4 પંચા 20, ઉપર નીચે 4 ભાગ ચાલે છે, બરાબર છે. તો આ જે છે 1 પંચમાંશ એની સંભાવના થઈ, અથવા 1 ભાગ્યા 5 એટલે 0.2, બરાબર છે ને, 5 દુ 10, એટલે એ પણ ચાલશે અને 1 પંચમાંશ પણ. હવે આપણે જે છે શું કીધું છે, આપણું ફર્સ્ટ વન જે છે એ કમ્પ્લીટ થયું, બરાબર. હવે સેકન્ડમાં શું કીધું છે કે ધારો કે એકમાં એટલે કે આમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ આવતો નથી, બરાબર. આપણે સેકન્ડનું જોઈએ. આપણે બહાર કાઢેલ ગોળો પાછો મૂકવામાં, બહાર કાઢેલ ગોળો પાછો મૂકવામાં આવતો નથી અને પાછું એમ પણ કીધું છે અને ખામીયુક્ત નથી, બરાબર ને? શું આવતો નથી અને ખામીયુક્ત નથી, તેથી બાકીના ગોળા કેટલા રહ્યા? બાકીના ગોળા બરાબર. તો ભાઈ 20માંથી એક ગોળો બહાર કાઢી નાખ્યો છે એટલે બાકીના ગોળા વધ્યા 19, બરાબર છે. અને ખામીયુક્ત નથી એમ કીધું છે, બરાબર. એટલે ખામીયુક્ત નથી એટલે ખામી રહિત ગોળા તથા ખામી રહિત ગોળા કેટલા? તો ખામી રહિત ગોળા જે છે એ ખામી રહિત ગોળા ટોટલ કેટલા છે? 16 છે, બરાબર છે. ઓકે, એ 16માંથી એક બાદ કરવો પડશે ને આપણે. ટોટલ કેટલા રહેશે? 15 રહેશે. કારણ કે આપણને એમ કીધું છે કે બહાર કાઢેલ ગોળો પાછો મૂકવામાં આવતો નથી, એટલે 20માંથી એક બહાર કાઢી નાખીએ એટલે 19 થયો. અને આ બહાર કાઢેલો ગોળો ખામીયુક્ત નથી એટલે એનો અર્થ એવો થયો ખામી રહિત ગોળો છે. તો ખામી રહિત ગોળા 16 છે, તો 16માંથી આપણે એક બહાર કાઢી નાખીએ એટલે 15 બચશે, બરાબર છે. તો હવે સેકન્ડમાં શું કીધું છે કે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, બરાબર. એટલે કે આપણે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. તેથી અહીંયા આગળ કુલ શક્ય પરિણામો, બરાબર ને, કુલ શક્ય પરિણામો એન બરાબર 19 રહેશે ને હવે તો, બરાબર. ઓકે, હવે આપણને શું કીધું છે કે બહાર કાઢેલ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના. ઓકે, બહાર કાઢેલ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના. ચાલો પી ઓફ બી લઈએ અહીંયા આગળ, એમ ભાગ્યા એન. હવે ખામીયુક્ત ન હોય તો ખામી રહિત ગોળો હોય તો એ 15 છે ને, 15માંથી જ એક હશે એ, અને કુલ શક્ય પરિણામો એન 15ના છેદમાં 19 એટલે 15 19 અંશ જે છે એ એની સંભાવના થઈ, બરાબર છે. તો અહીંયા આગળ આપણો પ્રશ્ન 17 જે છે એ સોલ્વ થયો. હવે પ્રશ્ન નંબર 18. એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. કેટલી તકતીઓ છે? 90 છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર પહેલું 2 અંકની સંખ્યા હોય, બીજું પૂર્ણવર્ગ સંખ્યા હોય, ત્રીજું 5 વડે વિભાજ્ય સંખ્યા હોય, તેની સંભાવના શોધો. એકદમ ઇઝી છે. જુઓ, પહેલા આપણે 90 જે છે 1થી 90 સુધીની સંખ્યા લખેલી 90 ગોળ તકતી છે. There are 90 discs. જોઈએ આપણે સોલ્યુશન મેળવીએ આપણે એનું.
ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, બરાબર? તો 90 ગોળ તકતીમાંથી એક તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, બરાબર ને? તેથી કુલ શક્ય પરિણામો કેટલા આવશે? કુલ શક્ય પરિણામો n બરાબર 90, બરાબર છે? ઓકે, હવે આપણે પહેલું જે તકતી નીકળી છે એમાં બે અંકની સંખ્યા હોય, બરાબર? ઓકે, ફર્સ્ટ વન જે છે, તકતી પર બે અંકની સંખ્યા હોય. ચલો અહીંયા આપણે આને ઘટના કરીએ, બરાબર? સંખ્યા હોય તે ઘટના બરાબર એ, બરાબર? હવે તમે જુઓ કે બે અંકની સંખ્યા 1થી 90માં બે અંકની સંખ્યા કેટલી? તો 1થી 90માં 1થી 9 જે છે એ એક અંક ધરાવે છે અને 10થી લઈને 90 સુધીના અંકો કેટલા છે? 10થી લઈને 90 સુધીના સંખ્યાઓ બે અંક ધરાવે છે, બરાબર છે? તો એ બરાબર આપણે શું લેશું? તો ભાઈ 1થી 9 સુધી એક અંકની સંખ્યા છે, બરાબર? તેથી બે અંકની કુલ સંખ્યા બરાબર 90 માઇનસ 9 અંક બાદ કરી નાખીએ એટલે ટોટલ સંખ્યા કેટલી આવશે? 81 જેટલી સંખ્યાઓ આવશે. કેટલી આવશે? 81, બરાબર? તેથી અહીંયા આગળ ઘટના બરાબર એટલે એની અંદર શું આવશે ખ્યાલ છે? એ બરાબર, આ તો સાનુકૂળ પરિણામ હોય, એ બરાબર જે છે, પહેલાં અહીંયા પછી કરીએ કામકાજ, આ એ કાઢી નાખીએ. એ બરાબર ક્યાંથી શરૂ થશે? 10, 11, 12 ડોટ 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 અને ટોટલ અહીંયા 90 સુધી જઈશું આપણે, બરાબર છે ને? આ રીતે. તેથી સાનુકૂળ પરિણામો જે છે એમ બરાબર કેટલા આવશે? 81. આ રીતે આપણે લેવું પડશે, બરાબર છે? ઓકે, તેથી સંભાવના પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન, એમ બરાબર 81 અને કુલ શક્ય પરિણામો એન બરાબર જે છે એ 90. બરાબર છે ને? ઓકે, તો ઉપર નીચે નવે ભાગ ચાલે છે, નેવે નેવે 81, નવ દાન નેવું, 0.9 અથવા તો 9 દશાંશ જે છે એ એની સંભાવના આવી. બરાબર છે? હવે આપણે બીજું શું કીધું છે? પૂર્ણ વર્ગ સંખ્યા હોય. બરાબર? બીજું, તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે ઘટના બરાબર આપણે બી લઈએ. બરાબર? તો બી બરાબર શું? પૂર્ણ વર્ગ સંખ્યા. હવે 1થી 9માં પૂર્ણ વર્ગ સંખ્યાઓ જે છે એ કઈ કઈ આવશે? પૂર્ણ વર્ગ સંખ્યા એટલે એવી સંખ્યાઓ કે જેનું વર્ગમૂળ નીકળતું હોય. બરાબર છે? તો 4, પછી એટલે ટૂંકમાં 2નો વર્ગ 4, સોરી 1 તો રહી ગયું, 1નો વર્ગ 1, 1 આવશે, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, ચોકે ચોકે 16, પચો પચો 25, છાંયે છાંયે 36. બરાબર છે? પછી સત્યો સત્યો 49, અઠિયો અઠિયો 64, નેવે નેવે 81. બસ. પછી 10 ગુણ્યા 10 કરશું તો 100 આવી જશે. બરાબર? ઓકે, તેથી સાનુકૂળ પરિણામો જે છે એમ બરાબર 1 2 3 4 5 6 7 8 9, 9 જેટલા આવ્યા. બરાબર? એટલે એની સંભાવના પી ઓફ બી બરાબર જે છે એ એમ ભાગ્યા એન એટલે કે 9 ભાગ્યા 90, ઉપર નીચે નવે ભાગ ચાલે છે, 9 એકા 9, 9 દાન 90, એટલે કે 0.1 જે છે એ એની સંભાવના આવે, કે એક દશાંશ. ઓકે, ત્રીજું આપણને શું કીધું છે? 5 વડે વિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના શોધો. તો હવે આપણે 5 વડે વિભાજ્ય હોય જોઈએ. થર્ડ વન, તકતી પર 5 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા બરાબર ઘટના શું આવશે? સી લઈશું ને આપણે, ઘટના સી. બરાબર? તો સી બરાબર 5 વડે વિભાજ્ય સંખ્યા, બરાબર ને? 5 વડે વિભાજ્ય સંખ્યા. ઓકે, તો 5 વડે વિભાજ્ય સંખ્યા તો 5 આવશે પહેલા, 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, પચો પચો 25. બરાબર? પછી આમ કરતાં કરતાં આપણે ટોટલ સંખ્યા કેટલી આવશે? ડોટ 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 લઈને ડાયરેક્ટ 90 મૂકી દઉં. ચલો ને જઈએ, એમાં શું વાંધો છે. 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85 અને 90. થઈ ગયું ને? ઓકે. તો તેથી એમ બરાબર કુલ કેટલી થઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને 18. ઓકે. તેથી સંભાવના જે છે આ ઘટના સીની એ એમ ભાંગ્યા એન બરાબર 18 ભાંગ્યા 90, બરાબર ને? કુલ શક્ય પરિણામો 90. ઉપર નીચે 18 ભાગ ચાલે છે. જુઓ, 18 એકા 18, 18 પંચા 90, એક પંચમાંશ અથવા તો 5 દુ 10 એટલે 90 દુ 180, એટલે કે 0.2 પણ સંભાવના ચાલે. તો અહીંયા આગળ આપણો આ પ્રશ્ન 18 જે છે એ પૂરો થયો. હવે પ્રશ્ન નંબર 19 ઉપર જઈએ. બરાબર છે કે એક બાળક પાસે એક એવો પાસો છે જેની 6 સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે. તો અહીંયા તમે પાસો જોઈ શકો છો કે 6 અક્ષરો બતાવે છે, એની સપાટી 6 છે, એ, બી, સી, ડી, ઈ અને એ. આ પાસાને એકવાર ઉછાળતા, એકવાર એને ઉછાળવામાં આવે છે. એના પર પહેલું એ મળે અને બીજું ડી મળે. તો તમે જોઈ શકો છો કે પાસો ઉછાળીએ, એકવાર જ ઉછાળવાનો છે, તો એ મળે. તો 1 અને 2, 6 સપાટીમાં 2 વખત આપણને એ મળે છે, બરાબર? એટલે 2/6 જે છે, પહેલે પ્રથમ તો કુલ 6 સપાટી છે એટલે એના શક્ય પરિણામો જે છે એન બરાબર 6 આવશે અને પછી પાસા પર એ મળે એટલે 2 વખત મળે છે, બરાબર? એટલે 2/6 બરાબર 1/3 એની સંભાવના થઈ જશે, બરાબર? અને ડી મળે તો ડી જે છે એ એક જ વખત મળે છે, એટલે 1/6. આ તો સીધો મોઢે ઓરલી આખો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. જોઈએ આપણે, બરાબર? પાસાને કેટલી વાર ઉછાળવાનો છે? એક વાર ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામો, ટોટલ આઉટકમ્સ, શક્ય પરિણામો એન બરાબર 6, બરાબર છે? હવે એમાં પહેલું જે છે એ આપણને શું કીધું છે કે એ મળે. પાસા પર એ મળે તે ઘટના બરાબર એ, બરાબર છે? ઓકે, તો આ પ્રથમ ઘટના થઈ આપણી. તેથી સાનુકૂળ, ચાલો એ બરાબર છે ને, બે વખત એ મળે છે આની અંદર, તમે જોઈ શકો છો, બરાબર? તેથી સાનુકૂળ પરિણામો બે આવશે. તેથી પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન, એટલે કે 2 ભાગ્યા 6, 2 એકા 2, 2 તેરીને 6. ઓકે, જો અહીંયા પાસા પર એ મળે ઘટના, જો કદાચ આપણે ઘટના એ બરાબર જો તમારે શો કરવું હોય તો એ કેટલી વાર મળે છે? બે વાર મળે છે, એ અને એ, બરાબર છે? ઘટના તમારે અહીંયા આગળ જો એ એ લેખા લાગતું હોય તો પછી આપણે અહીંયા આગળ ઘટના એક્સ પણ કહી શકીએ છીએ, ઘટના ઈ પણ કહી શકીએ છીએ, બરાબર? ઇવેન્ટ. પછી સેકન્ડ વન શું કીધું છે? ડી મળે. સેકન્ડ વન જે છે, પાસા પર ડી મળે, સોરી તમને દેખાયું નહીં હોય, પાસા પર ડી મળે તે ઘટના બરાબર બી. તો કેટલી વાર ડી મળે છે? તો એક જ વાર ડી મળે છે. તેથી એના સાનુકૂળ પરિણામો એમ બરાબર શું આવ્યા? 1. તેથી પી ઓફ બી બરાબર એમ ભાગ્યા એન, એટલે કે 1 ભાગ્યા 6, બરાબર? આ એની સંભાવના આવી, બરાબર? અહીંયા 1/3 સંભાવના પ્રથમ ઘટનામાં અને બીજી ઘટનામાં 1/6 સંભાવના આવી, બરાબર છે? તો હવે પ્રશ્ન નંબર 20. જો હવે આ પ્રશ્ન જે છે ને પરીક્ષાના દ્રષ્ટિબિંદુથી છે નહીં, પણ છતાંય તે આપણે આનું સોલ્યુશન મેળવીએ. શું આપણને કીધું છે કે ધારો કે એક પાસાને તમે યાદૃચ્છિક રીતે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર ફેંકો છો. હવે આ આકૃતિ છે, બરાબર? એમાં લંબચોરસ છે અને એની અંદર એક સર્કલ પણ છે, વર્તુળ છે અહીંયા આગળ તમે જોઈ શકો છો. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર ફેંકો છો, તે 1 મીટર વ્યાસના વર્તુળની અંદર પડશે. અહીંયાથી આ વર્તુળ જે છે, બરાબર, એનું કેન્દ્ર બિંદુ અને એના કેન્દ્ર બિંદુથી આ વર્તુળના બિંદુ સુધીનું આ જે અંતર જે છે તે ત્રિજ્યા થઈ, બરાબર? અને આ જે છે એનો વ્યાસ થયો, બરાબર છે? 1 મીટર જેટલો વ્યાસ છે. કેટલા મીટર જેટલો વ્યાસ છે? 1 મીટર.
સંભાવના કેટલી? તો સૌથી પહેલાં આપણે શું કરવાનું કે ભાઈ આ સર્કલ જે છે ને એ આ રેક્ટેંગલ એટલે કે લંબચોરસની અંદર આવેલું છે, તો આપણે આ લંબચોરસનું ક્ષેત્રફળ અને ત્યાર પછી આપણે આ સર્કલનું ક્ષેત્રફળ, બરાબર? બહાર ટ્રાફિક છે, સોરી, થોડું ન્યુસન્સ છે, બરાબર? સૌથી પહેલાં આપણે લંબચોરસ જે છે એનું ક્ષેત્રફળ મેળવીએ. લંબચોરસનું ક્ષેત્રફળ, બરાબર? Area of rectangle equal to આપણે 3 ગુણ્યા 2, બરાબર? આ જે લેન્થ અને આ બ્રોડનેટ એલ ઇન્ટુ બી છે, એટલે કે 3 મીટર ઇન્ટુ 2 મીટર, એટલે 3 2 ઝા 6 મીટર સ્ક્વેર જે છે એ ક્ષેત્રફળ આવ્યું, બરાબર છે? હવે જોઈએ, હવે આપણે સર્કલનું પણ ક્ષેત્રફળ મેળવી લઈએ, વર્તુળનું ક્ષેત્રફળ. ઓકે, વર્તુળનું ક્ષેત્રફળ, હવે સૂત્ર આપણને આવડવું જોઈએ, પાઈ આર વર્ગ, બરાબર છે? ઓકે, આ પાઈ અને આર વર્ગ, આર વર્ગ એટલે કે આ વ્યાસ જે છે 1 મીટર, બરાબર, એના અડધા કરવાના છે, બરાબર? એટલે કે 1/2 એનો સ્ક્વેર. રીઝન આપી દેવાનું, કારણ કે આર બરાબર વ્યાસ ભાગ્યા 2, એટલે કે 1 ભાગ્યા 2, બરાબર છે? ઓકે, આ પાઈ ગુણ્યા 1નો વર્ગ 1 અને 2નો વર્ગ 4, બરાબર? અને 1/2 વર્ગ એટલે કે મીટર વર્ગ, મીટર વર્ગ એટલે મીટર વર્ગ જ આવશે, એટલે કે પાઈ ભાગ્યા 4 મીટર વર્ગ. ઓકે, હવે અહીંયા આગળ તમે જુઓ કે ભાઈ પાસો જે છે એ આ ક્ષેત્રમાં, આ લંબચોરસ ક્ષેત્ર પર ફેંકવામાં આવે છે અને પાસો અંદર પડે, ક્યાં પડે? વર્તુળની અંદર પડે એની સંભાવના કેટલી, બરાબર છે? તો આપણે એ જોઈએ, પાસો વર્તુળની અંદર પડે તેની સંભાવના, બરાબર? તો આ જે છે ને આ લંબચોરસનું ક્ષેત્રફળ એ કુલ એરિયા શો કરે છે, બરાબર? એટલે કુલ શક્ય પરિણામો જે છે, બરાબર, એ અહીંયા આગળ એન આવશે, બરાબર છે? અને વર્તુળની અંદર પડે એટલે એ જે છે એ આ વર્તુળનું ક્ષેત્રફળ જે છે એના શક્ય સાનુકૂળ પરિણામો છે. આ કુલ પરિણામ છે, કુલ એરિયા, અને એની અંદરનું શક્ય એરિયા જે છે એ સાનુકૂળ પરિણામ છે, બરાબર છે? એટલે કે વર્તુળની અંદર પડે તેની સંભાવના પી ઓફ, ચલો અહીંયા ઇવેન્ટ લખશું, બરાબર? પી ઓફ ઈ બરાબર એમ ભાંગ્યા એન, એટલે એમ બરાબર પાઈ ચતુર્થાંશ અને એન બરાબર 6, બરાબર ને? એન બરાબર 6. આ મીટર વર્ગ અને અહીંયા પણ મીટર વર્ગ, મીટર વર્ગ મીટર વર્ગ કેન્સલ થઈ જશે અને આ પાઈ અને 4 6 24, પાઈ ભાંગ્યા 24 જે છે, બરાબર? ઓકે, મીટર વર્ગ તો કેન્સલ થઈ ગયું ને? હા, પાઈ ભાંગ્યા 24 એ આની સંભાવના આવી, બરાબર? કારણ કે છેદ છેદ છેદનો ગુણાકાર થશે, બરાબર છે? હા, આનો ભાગાકાર જો તમારે કરવો હોય તો પાઈની વેલ્યુ જે છે એ 22 સપ્તમાંશ કરી શકીએ છીએ, એટલે 22 ભાંગ્યા 24 અને 7નો ગુણાકાર કરીને ભાગાકાર કરી શકીએ છીએ. પણ આપણે આ સંભાવના પાઈની કંઈ વેલ્યુ આપી નથી અને 3.14 લેવાનું પણ નથી કીધું, બરાબર? એટલે પાઈ ભાંગ્યા 24 એ આની સંભાવના થઈ. અને આ પરીક્ષાના દૃષ્ટિબિંદુથી આ ક્વેશ્ચન છે નહીં એવી એક ઇન્સ્ટ્રક્શન જે છે એ આપણને આપેલી જ છે, બરાબર? તો અહીંયા આગળ આપણે આ પ્રશ્ન 20 જે છે એ સોલ્વ થયો. કોઈ પ્રશ્ન હોય પ્લીઝ કમેન્ટ મી.